અમદાવાદના જગન્નાથ મંદિરમાં મહાવતના હાથે માર ખાનાર લક્ષ્મી ક્યાં છે તે અંગે નવજીવન ન્યૂઝમાં સ્ટોરી ચાલી અને પછી લક્ષ્મીના માલિક વડોદરાની હનુમાનગઢી મંદિરના મહંતે કર્યો ખુલાસો અને કહ્યું લક્ષ્મી અમારી પાસે છે. તો વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભગવાન જગન્નાથની અમદાવાદમાં નીકળેલી એકસો અડતાલીસમી રથયાત્રામાં બલરામ નામનો હાથી મ્યુઝિકને કારણે ડરી જાય છે, દોડવા લાગે છે. આ ઘટનાના બીજા દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખે એક વિડીયો વાયરલ થાય છે, જેમાં અમદાવાદના જગન્નાથ મંદિરમાં એક મહાવત હાથીને ફટકારતો હોય તેવો વિડીયો સામે આવે છે. આ ઘટના પછી વન અધિકારીઓ અને ગુજરાત પોલીસ હરકતમાં આવે છે. વન વિભાગે એનિમલ પ્રોટેક્શન એક્ટ હેઠળ મહાવતની સામે ગુનો દાખલ કર્યો, પણ પછી મહાવત અને હાથી બંને ગાયબ થયા. આ અંગે નવજીવન ન્યૂઝે વિગતવાર સ્ટોરી કરી અને નવજીવન ન્યૂઝને એક જાણકારી મળી હતી કે આ મહાવત જે હાથીને મારે છે તેનું નામ લક્ષ્મી છે અને આ લક્ષ્મી નામની જે માદા હાથી છે તે વડોદરાના હનુમાનમઢી મંદિરની છે. ઘટના અને જાણકારી જે હતી એ પ્રમાણે હનુમાનગઢીના બે હાથી પાર્વતી અને લક્ષ્મી અમદાવાદમાં આવ્યા હતા. તે પૈકી મહાવતે લક્ષ્મીને મારી હતી તેવી નવજીવન ન્યૂઝે સ્ટોરી કરી અને સ્ટોરીમાં એવું કહેવામાં આવ્યું કે હવે લક્ષ્મી અને મહાવત ગાયબ છે. પણ આ સ્ટોરી પછી અમને હનુમાનગઢીના મહંત દિવાકર દાસજીનો ફોન આવ્યો અને તેમણે એવું કહ્યું કે એક સ્પષ્ટતા કરવાની છે. ઘટના એવી છે કે હનુમાનમઢીના બે હાથી લક્ષ્મી અને પાર્વતી છે તે વાત સાચી છે, પણ વાત એવી છે કે જગન્નાથ મંદિરની યાત્રા માટે લક્ષ્મી અમદાવાદ આવી નહોતી, માત્ર પાર્વતી અમદાવાદ આવી હતી અને પાર્વતી અત્યારે અમદાવાદમાં છે. મહંતનો એવો પણ દાવો છે કે લક્ષ્મી અમદાવાદ આવી નહોતી, પણ લક્ષ્મી આણંદ ગઈ હતી અને આણંદથી લક્ષ્મીને વાપી એક કાર્યક્રમમાં મોકલવામાં આવી હતી અને અત્યારે લક્ષ્મી વાપીમાં છે. મહંતનો એવો પણ દાવો છે કે જે હાથીને મહંત મારે છે એ લક્ષ્મી નથી અને મહંત પણ અમારા નથી. એટલે વાપીમાં રહેલી લક્ષ્મી સાથે કોઈ અયોગ્ય વ્યવહાર થયો હોય એ વાત સાચી નથી. આ મહંતનો, હનુમાન મઢીના મહંતનો ખુલાસો છે અને ખુલાસો ફરી તમને કહું છું, તેમનું કહેવું એવું છે કે હનુમાન મઢીમાં બે હાથી છે, લક્ષ્મી અને પાર્વતી, એ વાત સાચી છે. જેમાંની પાર્વતી જ માત્ર અમદાવાદ આવી હતી, લક્ષ્મી અમદાવાદ આવી નહોતી. લક્ષ્મી આણંદ હતી અને આણંદથી વાપી ગઈ હતી અને વાપીથી બહુ જલ્દી vadodara પાછી ફરવાની છે. આ મહંતનો જે દાવો હતો તે તમારી સામે મૂક્યો. પણ પછી અમે વન અધિકારીઓનો સંપર્ક કર્યો ત્યારે વન અધિકારીઓનું કહેવું એવું છે કે વાપીમાં રહેલી જે વાપીમાં રહેલો જે હાથી છે તેની તસવીરો પણ અમે મેળવી છે અને તે જે હાથી છે અને વિડીયોમાં જે હાથી દેખાય છે તે બંને અલગ છે. એનો અર્થ એવો થયો કે જગન્નાથ મંદિરમાં મહંત જે હાથીને મારે છે તે હજી લાપતા છે, તેને શોધવામાં હજી વન અધિકારીઓને સફળતા મળી નથી. છતાં વન અધિકારીઓ અને Gaekwad Haveli police C C T V camera track કરી રહી છે કે આ હાથી ક્યાં છે. આમ આખી વાત એવી છે કે હજી મામલો ગૂંચવાયેલો છે, કોકડું ગૂંચવાઈ ગયું છે. હજી પણ વન વિભાગને હાથી અને મહંત મળતા નથી, એટલી જ વાસ્તવિકતા છે જે તમારી સામે મૂકીએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.